ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. વાત કરીએ તો ગુજરાત તરફ ચાલી આવેલી વરસાદની સિસ્ટમ દિવસે ને દિવસે વધારે મજબૂત બનતી જોવા મળી રહી છે, જેને લઈને આગામી ગુજરાતમાં 2 દિવસની અંદર ભારેથી અતિ ભારે વરસાદને લઈને આગાહીઓ પણ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો, અરબ સાગરની અંદર સર્જાયેલું ખાસ કરીને જે વાવાઝોડું છે શક્તિ, તેને લઈને પણ નવા સમાચારો સામે આવ્યા છે. મિત્રો, શક્તિ વાવાઝોડું હવે નબળું પડ્યું છે, પરંતુ તે મોટી વરસાદીય સિસ્ટમ છોડીને ગયું છે, એટલે કે વાવાઝોડું તો જતું રહ્યું, પરંતુ જોઈ શકો મહારાષ્ટ્રના વિસ્તારો ઉપર જે છે તે ખૂંખાર વરસાદની સિસ્ટમ છોડતું ગયું છે, જેની અસરો ગુજરાતના ભાગ ઉપર પણ જોવા મળશે. મિત્રો, તમને સંપૂર્ણ ડિટેલ આપવાની છે આજના વિડીયોની અંદર અને ગુજરાતમાં પણ જે વરસાદની આગાહી છે આગામી 2-3 દિવસની અંદર, એટલે કે તારીખ 27, 28 અને 29, આ 3 દિવસો દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, કારણ કે સમગ્ર ગુજરાતમાં અત્યારે હાલ ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચારો દિશા તરફ ગુજરાતની અંદર અત્યારે ભેજનું વાતાવરણ છે, જેને કારણે ગરમી થઈ રહી છે. તો આંશિક ગરમીમાંથી રાહત જે છે તે મિત્રો વરસાદના રાઉન્ડથી આવવાની છે. તે વરસાદના રાઉન્ડ વિશે સંપૂર્ણ ડિટેલ આપીશું. એકો એક ગામનું નામ લઈને જણાવવામાં આવશે, તો તમારા ગામમાં વરસાદ આવશે કે નહીં તે દરેકે દરેક માહિતી જણાવવામાં આવશે આજના ઉપયોગી વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌથી પહેલા તમને માહિતી આપી દઉં વરસાદની સિસ્ટમને લઈને. તેના પહેલા વાત કરી લઈએ વાવાઝોડાની સિસ્ટમને, કે જે વાવાઝોડું શક્તિ ત્રાટક્યું હતું ગુજરાત ઉપર, તેને લઈને શું માહિતી સામે આવી રહી છે. તો મિત્રો, ખાસ કરીને 26 અને 27 તારીખ આસપાસ જે વાવાઝોડું ગુજરાત ઉપર ત્રાટકવાનું હતું તેની દિશામાં મોટી પરિવર્તન 23 મેના રોજ આવ્યું હતું અને આ ચક્રવાત, આ વાવાઝોડું જે છે તે મહારાષ્ટ્ર તરફ હવે ત્રાટકી ચૂક્યું છે. ગઈકાલે મિત્રો સંપૂર્ણ મહારાષ્ટ્ર ઉપર જે છે તે પૂરની પરિસ્થિતિ જોવા મળી હતી. ચારો દિશા તરફ પાણી પાણી, રસ્તા ઉપર ગોઠણસમા પાણી ભરાયા હતા, કારણ કે વાવાઝોડું શક્તિ ગઈકાલે લો પ્રેશરીય સિસ્ટમમાં ફેરવાયું હતું, એટલે કે વાવાઝોડું ગઈકાલે જ નબળું પડી ગયું હતું અને આજે તો મિત્રો સંપૂર્ણ વાવાઝોડું હવે દરિયામાં સમાઈ ગયું છે અને મહારાષ્ટ્રના ભાગો પરથી મિત્રો આ રીતનું વાવાઝોડું જે પસાર થયું તેને લઈને ત્યાં મિત્રો આજે વહેલી સવારથી વરસાદ શરૂ થયેલો છે અને હજુ પણ આગામી 5 દિવસ મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. ઇવન 15-15 ઇંચના પણ વરસાદની આગાહી છે. તેને લઈને મિત્રો ગુજરાતમાં પણ ભારે અસરો જોવા મળવાની છે, કારણ કે મહારાષ્ટ્ર તરફથી બહુ મોટી એક ખતરનાક વરસાદની સિસ્ટમ, ડરામણી વરસાદની સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, ગુજરાત તરફ ફંટાતી જોવા મળી રહી છે, જેના દ્રશ્યો અહીંયા સ્ક્રીન ઉપર મિત્રો તમે જોઈ શકો છો. આ વ્હાઇટ કલરના જે ઝોન છે, વ્હાઇટ કલરના જે ભાગ છે તે ખૂંખાર અને અતિ ભારે વરસાદની લો પ્રેશરીય સિસ્ટમો દર્શાવે છે, જે મિત્રો તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ પણ રહ્યા હશો કે ખાસ કરીને મિત્રો જે આ વ્હાઇટ કલરનો આ ઝોન છે, આ ભાગ છે, તે અતિ ભારે અને ખૂંખાર વરસાદની સિસ્ટમો દર્શાવતો ભાગ છે અને તેને કારણે જ ગુજરાતમાં આગામી દિવસોની અંદર ભારેથી અતિ ભારે વરસાદોની સિસ્ટમો પણ એક્ટિવેટ થયેલી જોવા મળી રહી છે. જાણી લઈએ કયા કયા ભાગોમાં આ સિસ્ટમ આવી શકે. તો મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો કે ખાસ કરીને જે મહારાષ્ટ્રનો આ નીચેનો ભાગ છે ત્યાંથી મિત્રો ઉપરના ભાગ તરફ લગાતાર એક વરસાદની સિસ્ટમ આગળ વધી રહી છે અને તે સિસ્ટમ મિત્રો જોઈ શકો ગુજરાત સુધી પણ આવી ગઈ છે અને ગુજરાતમાં તો ચારો દિશા તરફથી સિસ્ટમો આવી રહી છે. નીચે મિત્રો મહારાષ્ટ્ર તરફથી આ સિસ્ટમ જે છે તે ઉપર ગુજરાત તરફ લગાતાર એન્ટ્રી લઈ રહી છે. મધ્ય ભારતના મિત્રો વિસ્તારો છે, મધ્યપ્રદેશના જે નાગપુર સહિતના, ઇન્દોર સહિતના ભાગો છે, ત્યાંથી મિત્રો ડાબી તરફ એક સિસ્ટમ આવી રહી છે અને આ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીથી સીધી મિત્રો ગુજરાત ઉપર જે છે તે આ રીતનો માર્ગ લઈને આગળ વધી રહી છે. ઉપરથી મિત્રો જોઈએ તો ઉપર મિત્રો આ નાની નાની જે સિસ્ટમો છે તે ઉત્તરીય ભારતના વિસ્તારો તરફથી આવી રહી છે. ટૂંકમાં ચારો દિશા તરફથી મિત્રો જે તમને અહીંયા દેખાઈ રહી છે, આ કલર વાળો ભાગ તમે જોઈ શકો તે ખૂંખાર વરસાદની સિસ્ટમો છે. આ બધી દિશા તરફથી મિત્રો ગુજરાત તરફ જે છે તે આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાતમાં આગામી 5થી 10 દિવસ વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે, જેને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ ગણવામાં આવે છે, એટલે કે ચોમાસા પહેલાનો વરસાદ ગણવામાં આવે છે. તેની અસરના ભાગરૂપે ગુજરાતમાં સંપૂર્ણ ગુજરાત ઉપર વાદળો પણ બની જશે અને તેને કારણે જ વરસાદો પણ જોવા મળશે. તો મિત્રો મેં તમને માહિતી આપી દીધી કે કયા કયા વિસ્તારો તરફથી સિસ્ટમ આવી રહી છે. હવે સિસ્ટમની વાત થઈ ગઈ, ત્યારબાદ હું તમને વરસાદની પૂરેપૂરી ડિટેલ આપી દઉં કે તારીખ 27, 28 અને 29 દરમિયાન કયા કયા ભાગો ઉપર એ વિસ્તારો છે કે જ્યાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે અને વરસાદ તૂટી પડશે. તેના પહેલા તમને એક માહિતી આપી દઉં કે અત્યારે હાલ સંપૂર્ણ ગુજરાતમાં ગરમીનો માહોલ છે. નો ડાઉટ તમારા ગામની અંદર પણ અત્યારે મિત્રો ગરમી જે છે તે પૂરા જોરમાં ચાલી રહી હશે. તેનું મિત્રો મુખ્ય કારણ છે કે અત્યારે જે વરસાદની ખૂબ જ એક મોટી ઘાતક સિસ્ટમ જે અરબ સાગરના દિશા તરફથી આગળ આવી રહી છે, તેને લઈને વાદળો ખૂબ જ વધી રહ્યા છે ગુજરાત ઉપર. તેને કારણે ભેજનું વાતાવરણ બની રહ્યું છે અને આ ભેજ મુખ્ય કારણ છે કે સંપૂર્ણ ગુજરાતમાં હાલ અત્યારે ગરમીનો માહોલ છે. આગામી દિવસોમાં મિત્રો આજે માવઠાઓ તો ના કહી શકીએ મિત્રો, વરસાદનો પ્રોપર રાઉન્ડ, કારણ કે હવે મિત્રો જે વરસાદ આવે તેને માવઠા ગણવામાં આવતા નથી. માવઠા ખાસ કરીને ચોમાસા સિવાયની ઋતુમાં આવતા હોય છે અને હવે ચોમાસાનો મહિનો આવી ગયો છે, જેથી જે પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે જોવા મળશે તેનાથી આંશિક રાહત ગુજરાતીઓને જે છે તે ગરમીમાંથી મળે તેવા મિત્રો સમાચાર સામે આવ્યા છે. તો ચાલો મિત્રો હવે સમય બગાડ્યા વગર સીધા વરસાદ ઉપર ફોકસ કરીએ અને ગુજરાતના એ કયા કયા ગામડાઓ છે તેના વિશે વાત કરીએ કે જ્યાં વરસાદ આવશે. તો સૌથી પહેલા મારે તમને સૌરાષ્ટ્ર વિશે માહિતી આપવાની છે, ત્યારબાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર. આમ મિત્રો ક્રમશઃ એક પછી એક દરેકની વાત કરીશું. તો ચાલો મિત્રો શરૂઆત કરી લઈએ આપણે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોથી કે સૌરાષ્ટ્રના એ કયા કયા ભાગો છે કે જે આગામી દિવસોમાં મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ જોવા મળશે અને ધોધમાર કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા મળશે. શરૂઆત મિત્રો કરીએ રાજકોટ જિલ્લા સાથે. તો જોઈ શકો સંપૂર્ણપણે રાજકોટ જિલ્લા ઉપર ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમો જે છે તે મિત્રો પગ પેસારો કરતી દેખાઈ રહી છે, જેને લઈને આ સંપૂર્ણ રાજકોટ ઉપર વાદળો બની રહ્યા છે, જેને લઈને રાજકોટની અંદર મિત્રો ચોટીલા, થાનગઢથી લઈને રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ઉપલેટાના વિસ્તારો, સરદાર અને વિછિયા, કાલાવાડ સહિતના વિસ્તારો તરફ પણ જે છે તે આગામી દિવસોની અંદર ધોધમાર વરસાદો જોવા મળી શકે, આભ ફાટી શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ જુનાગઢ જિલ્લા તરફ જોઈ લઈએ તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લા આસપાસ ભારેથી અતિ ભારે વરસાદીય તોફાનો બની શકે, જેને લઈને જુનાગઢ, માણાવદરના વિસ્તારો, મુલિયાસા, મેંદરડા, જુનેજ, બિલખા, કેશોદ, વિસાવદરના વિસ્તારો, તેની સાથે મિત્રો ત્યાંથી પણ નીચે વાત કરી લઈએ તો ખાસ કરીને જે ગીર સોમનાથના વિસ્તારો છે, સાસણ ગીર છે, તુલસીશ્યામ, ઉના, વેરાવળ, આ દરેકે દરેક મિત્રો જે ભાગો છે જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના, તો આ સમગ્ર પટ્ટા ઉપર જે છે તે ખાસ કરીને આગામી 24થી 48 કલાક કાળા ડિબાંગ ભારે અને ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળી શકે. ત્યાંથી આગળ મિત્રો વાત કરી લઈએ ખાસ કરીને ભાવનગર જિલ્લાની, તો ઓલ ઓવર ભાવનગર જિલ્લા ઉપર પણ મિત્રો સારી કક્ષાના વાદળો બની રહ્યા છે, જેને લઈને ભાવનગર જિલ્લાની અંદર પણ વલભીપુરથી લઈને શિહોર, તળાજા પંથકો, પાલીતાણા, નીચે આવે તો બગદાણાના વિસ્તારો, ત્યાંથી પણ નીચે જોઈએ તો મહુવાના વિસ્તારોથી લઈને વલભીપુર, આ દરેકે દરેક ભાગો ઉપર મિત્રો ગારિયાધાર સહિતના ભાગોમાં ભાવનગર જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી બની શકે. વાત કરીએ બોટાદ જિલ્લાની, તો સમગ્ર બોટાદ પંથક ઉપર પણ ભારે વરસાદીય સિસ્ટમો જોઈ શકો, વાદળોનો દોર અહીંયા પણ જોવા મળી રહ્યો છે, જેથી અહીંયા મિત્રો બરવાળા, ધંધુકા, રાણપુર, ગઢડાના વિસ્તારો, માંડવાના વિસ્તારોથી લઈને સાળંગપુર, આ દરેકે દરેક વિસ્તારો ઉપર મિત્રો બોટાદ જિલ્લામાં જે છે તે ખાસ કરીને વાદળો કાળા ડિબાંગ ગાઢ વાદળો બની રહ્યા છે, જેથી અહીંયા પણ મિત્રો વરસાદીય માહોલ જોવા મળશે અને ભારેથી અતિ ભારે વરસાદો બની શકે આવનારા દિવસોની અંદર. ત્યાંથી આગળ વાત કરીએ અમરેલી જિલ્લા તરફ જોઈ લઈએ, અમરેલી જિલ્લાના કયા કયા ગામડાઓ છે કે જ્યાં વરસાદીય સિસ્ટમો લો પ્રેશરો બની શકે, તો ખાસ અમરેલી જિલ્લામાં અમરેલી બાબરાના વિસ્તારો, નીચે જોઈએ તો સાવરકુંડલાના વિસ્તારો, રાજુલા, લીલિયા, બગસરાના વિસ્તારો, ધારીના વિસ્તારોથી લઈને દેવરાજિયા, લુંગાણિયા, ચિત્તલ, દેરડીના વિસ્તારો, દુધાળા, ધારી, આ દરેકે દરેક ભાગો ઉપર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદીય સિસ્ટમો જે છે તે લો પ્રેશરીય સિસ્ટમો બની રહી છે. દરિયાકાંઠાના વિસ્તારો તરફ જોઈ લઈએ તો મિત્રો આ દ્વારકાના પટ્ટાથી લઈને આ જે સંપૂર્ણ પોરબંદરનો દરિયાકાંઠો છે, તો અહીંયા માંગરોળ વેળાવળથી લઈને મિત્રો આગળ તરફ વાત કરીએ તો ખાસ કરીને કદાચ કેશોદ, શિશલીના વિસ્તારો, જામદેવડિયા, ખંભાળિયા, દ્વારકા, ઓખા, સલાયા, જામનગર બોર્ડર અને ત્યાંથી પણ મિત્રો નીચે આ અહીંયા તમે જોઈ શકો મિત્રો આ ભાવનગર જિલ્લો છે, ભાવનગર, અહીંયા મોરબી જિલ્લો છે, તો આ સંપૂર્ણ ભાવનગર અને મોરબી જિલ્લાના પટ્ટામાં પણ ભારેથી અતિ ભારે વરસાદનો જોર બને તેવી શક્યતા. ત્યાંથી મિત્રો હવે આગળ વધીએ, દક્ષિણ ગુજરાતના સમગ્ર પટ્ટા વિશે વાત કરી લઈએ, કારણ કે દક્ષિણ ગુજરાતનો જે આ ત્રિકોણ આકાર મિત્રો આ જે પટ્ટો છે, આ ત્રિકોણ આકાર પટ્ટા ઉપર ભારેથી અતિ ભારે વરસાદીય સિસ્ટમ બની શકે, કારણ કે અહીંયા પણ આગામી દિવસોની અંદર ગાઢ અતિ ભારે કાળા ડિબાંગ વાદળો બનતા દેખાઈ રહ્યા છે, જેને લઈને વરસાદીય સિસ્ટમો સક્રિય થઈ શકે. તેમાં પણ જોઈ લઈએ વિસ્તારો વિશે વાત કરી લઈએ તો મિત્રો બોડેલીથી લઈને અહીંયા છોટાઉદેપુરના વિસ્તારો, વડોદરાના વિસ્તારો, ખંભાત, આણંદના વિસ્તારો, ત્યાંથી નીચે આવીએ તો અમોદ, ભરૂચ, રાજપીપળા, ઉમરપાડા, ડેડિયાપાડાના પંથકો અને ત્યાંથી પણ નીચે મિત્રો વિગતમાં આગળ વધીએ તો સુરત, વ્યારા, બારડોલી, આહવા, ડાંગ, સાપુતારાના વિસ્તારો, વલસાડ, નવસારી અને આસપાસના મિત્રો જે પણ નીચે બારડોલી સહિતના ભાગો છે, તો આ દરેકે દરેક ભાગો પર મિત્રો જોઈ શકો વાદળો કાળા ડિબાંગ આગળ વધી રહ્યા છે, જેને લઈને અહીંયા પણ કડાકા ભડાકા સાથેના વરસાદો જોવા આગામી કલાકોની અંદર મળી શકે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાત ઉપર પણ મિત્રો ગઈકાલે પણ મિની વાવાઝોડું જોવા મળ્યું હતું અને જે વાવાઝોડું શક્તિ છે તેને લઈને ગાંધીનગર અને અમદાવાદ સહિતના વિસ્તારોમાં પણ અસરો જોવા મળી હતી, ભારે વરસાદો ફૂંકાયા હતા. તેને લઈને હજુ પણ મિત્રો આગામી દિવસોની અંદર અહીંયા મધ્ય ગુજરાતમાં સિસ્ટમો એક્ટિવેટ રહી શકે, જેને લઈને વરસાદો જોવા મળશે, જેમાં દાહોદથી લઈને ગોધરાના વિસ્તારો, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, મહીસાગર, ખેડા, અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર અને આસપાસના મિત્રો જે કડી સહિતના વિસ્તારો છે ત્યાં પણ ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમો બની રહી છે.
ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં જોઈ શકો મહેસાણા પંથક આસપાસ સારી લેવલની વરસાદી સિસ્ટમો સક્રિય થઈ રહી છે, જેમાં મહેસાણા, ત્યાંથી નીચે જોઈએ તો માણસા, પ્રાંતિજ, હિંમતનગર, ઈડર, ચાણસમા, પાટણ, રાધનપુર, સાંતલપુર, હારીજના વિસ્તારો. ઉપર મિત્રો આગળ વધીએ તો ખાસ કરીને દિયોદર, ભાટસણ અને સુઈગામ સહિત પણ ભારે વરસાદની આગાહી. ત્યાંથી ઉપરના જે વિસ્તારો છે જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા, થરાદ, ધાનેરા, આ પંથક, અંબાજી, આબુ પંથક, ખેડબ્રહ્મા, ડુંગરપુર, આ વિસ્તારોમાં મિત્રો કોઈ મોટી વરસાદીય સિસ્ટમ અત્યારે નથી અને જોઈ શકો કે અહીંયા એકદમ સૂકું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેથી અહીંયા કોઈ પણ હાઈ લેવલની સિસ્ટમ જે છે તે બની રહી નથી. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની તો ખાસ કરીને જોઈ શકો કચ્છ જિલ્લા ઉપર પણ સમગ્ર જિલ્લા ઉપર ખાસ કરીને વિવિધ તાલુકા ઉપર જે છે તે વાદળો દેખાઈ રહ્યા છે અને એક સિસ્ટમ પસાર થઈ રહી છે, જેથી અહીંયા પણ વરસાદ બની શકે. તો હાલ મિત્રો વરસાદની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ તમને વાવણીને લઈને જે નવા સમાચાર આવી રહ્યા છે તેના વિશે માહિતી આવનારા વિડીયોમાં આપવાની છે. તો આવનારો વિડીયો ખૂબ જ ઉપયોગી બનવાનો છે. તે વિડીયો મેળવવા માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, જેમાં વાવણીને લઈને ખૂબ જ સરસ કામના અને સમજદાર સમાચાર મિત્રો આપવાના છે વાવણીની તારીખોને લઈને. ત્યાં સુધી મિત્રો હાલ આજ માટે આજ રૂપ રાખીએ છીએ. ખાસ કરીને તમારા ગામનું નામ શું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તમારા ગામનું વરસાદીય વાતાવરણ કેવું છે તે પણ લખીને જણાવી દેજો. હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.